અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે, તારી ઉપર ચૌદ ચૌદ પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપ. મેહુલ બોઘરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે. તારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું. વિઘ્નો સંતોષીઓ લોકોને આવી ટોળકીને કહેવા માંગુ છું.
ગોંડલની અંદર છેલ્લા કેટલાક સમયથી ganesh gondal અને જયરાજસિંહ જાડેજા ઉપર પાટીદાર સમાજના આગેવાન અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ અને મેહુલ બોઘરા સહિતના તમામ એ દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા હતા. સુરતની અંદરથી એ મિટિંગો કરવામાં આવી રહી હતી. જો કે જિગીશા પટેલ એ પોતે ગોંડલ પણ પહોંચ્યા હતા અને ત્યાં જઈને પણ ગણેશ ગોંડલનો વિરોધ નોંધાવ્યો હતો. જો કે અંતે ગણેશ ગોંડલે મૌન તોડી અને ગોંડલના Sultanpur ખાતે જન આક્રોશ સભાની અંદર મોટું નિવેદન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી ગોંડલની ચર્ચા એ વારંવાર થતી હતી અને જ્યારે જ્યારે પણ ગોંડલની ચર્ચા થતી હતી ત્યારે ganesh gondal અને જયરાજસિંહ જાડેજાની સામે આક્ષેપો લાગતા હતા, તેમની સામે સવાલો પણ ઉપસ્થિત થતા હતા. જો કે આ તમામની વચ્ચે પાટીદાર સમાજની એક બેઠક એ સુરત ખાતે મળી હતી. સુરતની એ પાટીદાર સમાજની બેઠકની અંદર મેહુલ બોઘરા, અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલ સહિત એ પાટીદાર સમાજના યુવા આગેવાનો સહિત સુરતના કેટલાક સામાજિક આગેવાનો સહિત પાટીદાર સમાજના લોકો એકત્રિત થયા હતા. જો કે આ બેઠક બાદ ગણેશ જાડેજાએ ગોંડલના Sultanpur ખાતે એક જન આક્રોશ સભાની અંદર મૌન તોડી અને તમામની સામે આકરા પ્રહાર કર્યા છે, જેમાં ગણેશ જાડેજાએ નામ લઈને એક એક વ્યક્તિ ઉપર આક્ષેપ કર્યા છે. જેમાં સૌથી પહેલા અલ્પેશ કથિરિયા, ત્યારબાદ મેહુલ બોઘરા અને અંતે જિગીશા પટેલનું નામ લઈ એ તમામની સામે તેને આક્ષેપો લગાવ્યા છે. શું કહ્યું ગણેશ ગોંડલે ગોંડલના Sultanpurના એ જાહેર સભાની અંદર, એ સાંભળો પહેલા.
અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે, તો એને હું જાહેર મંચ ઉપરથી Sultanpurની ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ, તારી ઉપર ચૌદ ચૌદ પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપને એ પાપના પોટલા છે, એ પેલા ધોઈ નાખ, સારા કર્મ કરી નાખ, પછી ગોંડલની ધરતી તારી રાહ જોવે. બીજો મેહુલ બોઘરા, મેહુલ બોઘરાને તમે બધા મિત્રો ઓળખતા હશો, વડીલો અને માતાઓ બહેનો બધા એના વિડીયો જોયેલા હશે. મેહુલ બોઘરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે. આપણે બધા એના સાક્ષી છીએ. જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા અને રાજ્યની ચિંતા કરે છે, જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે, એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડીયો અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી. બીજો તમને તાજેતરનો દાખલો આપું ગોંડલનો, કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જોઈ ન શક્યું અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા? તમે બધા સાંભળ્યું કે નથી સાંભળ્યું? ભાઈ, બે હાથ ઊંચા કરીને ખાલી એમનેમ નહીં, આજ હું દિલથી આવ્યો છું.
બીજી એક બેન છે જિગીશા પટેલ, બરાબર? મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું. એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ, તું તારું ઘર નથી સાચવી શકી, તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય, કોઈ પણ યુવાનો હોય, એને મેદાનની અંદર મોકલી દે. તું જેટલા પ્રશ્ન પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે.
તો ગોંડલના Sultanpur ખાતે એક જાહેર સભાની અંદર, જેનું નામ જન આક્રોશ સભા રાખવામાં આવ્યું હતું, આ જન આક્રોશ સભાની અંદર Ganesh ગોંડલે અલ્પેશ કથિરિયા, મેહુલ બોઘરા અને જિગીશા પટેલની સામે ગંભીર આક્ષેપો પણ લગાવ્યા. અલ્પેશ કથિરિયાને તો ત્યાં સુધી કહી દીધું છે કે પહેલા પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે ચૌદ પાટીદાર સમાજના યુવાનોના જીવ ગયા હતા એના પાપ ધોઈને તમે ગોંડલમાં આવો, Ganesh Gondal એ તૈયાર છે. જો કે મેહુલ બોઘરાની સામે ગુજરાત પોલીસને છબી ખરડવાની અને ગુજરાત પોલીસને વારંવાર બદનામ કરવાને લઈને આક્ષેપો લગાવવામાં આવ્યા હતા અને આ તમામની વચ્ચે જ્યારે Sultanpur ખાતે જન આક્રોશ સભા હતી અને એ આક્રોશ સભાની અંદર Ganesh ગોંડલે તો ત્યાં સુધી પણ કહી દીધું છે કે આગામી સમયની અંદર જો આ પ્રકારની જન આક્રોશ સભા એ ગોંડલના ખૂણે ખૂણે કરવી પડે તો પણ તે કરવા માટે તૈયાર છે. તમારું શું માનવું છે Ganesh ગોંડલના નિવેદનને લઈને? કેમ કે છેલ્લા કેટલાક સમયથી ગોંડલ અને Ganesh Jadejaને લઈને વારંવાર આક્ષેપો લગાવવામાં આવી રહ્યા હતા, વારંવાર તેમનું નામ એ ચર્ચામાં આવી રહ્યું હતું અને હવે ચર્ચાની વચ્ચે અંતે Ganesh ગોંડલે મૌન તોડીને તમામ લોકો કે જે તેમની સામે વાતચીત કરી રહ્યા હતા, જે તેમની સામે આરોપ લગાવી રહ્યા હતા, જે તેમની સામે આક્ષેપ કરી રહ્યા હતા, આ તમામને વળતો પ્રત્યુત્તર અને વળતો જવાબ આપ્યો છે. તમારું શું માનવું છે આ આખી વાતને લઈને અને Sultanpur ખાતે યોજાયેલી જન આક્રોશ સભાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.